નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vtv news ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. આગામી 3 કલાક એ અમદાવાદ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે નાઉકાસ્ટ જાહેર કર્યું છે અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના લીધે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદ પડી શકે. દાહોદ, મહીસાગર સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા દર્શલ ફોનલાઈન પર. દર્શલ, આગામી 3 કલાક અમદાવાદ માટે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, સાથે જ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના લીધે પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. દર્શલ.
અંકુર, હવામાન વિભાગ સતત વરસાદી પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યું છે. જે પ્રકારે હાલની જો વાત કરું તો હવામાન વિભાગે 4 વાગે એક નાવકાશ જાહેર કર્યું છે, જેમાં 3 કલાક માટે રાજ્યની અંદર ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અમદાવાદમાં 3 કલાક ભારે છે એટલા માટે, કારણ કે અમદાવાદની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની સાથે સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ જે જગ્યાઓ જે છે તેમાં કેટલાક જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદનો પણ સમાવેશ થાય છે. ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે, એટલે કે વીજળીના કડાકા અને પવન સાથે વરસાદ રહી શકે છે. તેની સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ત્યાંના કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, સામાન્ય વરસાદ, ત્યાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. અને સાથે જ જામનગર અને દેવભૂમિ દ્વારકામાં ત્યાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સતત હવામાન વિભાગ આ વરસાદી પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે, કારણ કે ચોમાસું ક્યાંક લંબાયું હતું, પરંતુ હવે જે પ્રકારની સિસ્ટમો બની છે, 3 સિસ્ટમો સક્રિય હતી અને તેના કારણે વરસાદી માહોલ રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે. અને વહેલી સવારથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ અહીંયા પડી રહ્યો છે અને ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક સામાન્ય વરસાદ, એટલે કે રેડ એલર્ટ છે, ઓરેન્જ એલર્ટ છે, યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અને હજુ પણ 7 વાગ્યા સુધીની આગાહી છે, જે આગાહી મુજબ અમદાવાદ માટે આ કલાકો ભારે કહી શકાય છે અને સાર્વત્રિક વરસાદની પણ આગાહી છે રાજ્યમાં, એટલે કે ત્યારે પણ હવામાન વિભાગે અલર્ટ રહેવું પડશે, લોકોએ પણ અલર્ટ રહેવું પડશે.
જી બિલકુલ દર્શલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો રાજ્યમાં ફરી ધોધમાર વરસાદ શરૂ થયો. બપોરે 2 વાગ્યાથી લઈને સાંજે 4 વાગ્યા સુધીમાં રાજ્યના 66 તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ પંચમહાલના ગોધરામાં 2.75 ઇંચ વરસાદ પડ્યો, જ્યારે આણંદમાં 2.5 ઇંચ, મહેસાણામાં 1.5 ઇંચ અને તારાપુર તથા હિંમતનગરમાં 2-2 ઇંચ વરસાદ પડ્યો છે.
તો વાત કરીએ સુરતની. સુરતના ઉમરપાડામાં વરસાદી માહોલનો આકાશી નજારો સામે આવ્યો છે. ઉમરપાડામાંથી પસાર થતી મોહન નદીનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. તો 14.25 ઇંચ વરસાદ વરસતા નદી બે કાંઠે વહી રહી છે અને આકાશી નજારો તેનો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં એક તરફ વાદળછાયું વાતાવરણ યથાવત છે, વરસાદ પડી રહ્યો છે અને આજે તો સુરતમાં જે રીતે વરસાદ પડ્યો અને ગ્રામ્યમાં પણ સારો વરસાદ, જેના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે. અમે આપને મોહન નદીનો આ અદ્ભુત આકાશી નજારો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. મોહન નદી અત્યારે બે કાંઠે વહેતી થઈ છે અને સાથે સાથે આસપાસ નદી કાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાયા છે. તો ઉમરપાડાના અમે આપને આ ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આજે સાર્વત્રિક વરસાદ રાજ્યભરમાં વરસી રહ્યો છે ત્યારે સુરતમાં સારો વરસાદ થયો છે અને સુરત શહેર તેમજ ગ્રામ્યમાં વરસાદ અને મોહન નદીનો અદ્ભુત નજારો સામે આવ્યો.
કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરી દીધેલો હતો. આજે હું સવારથી 4:30 વાગ્યાથી અહીંયા હાજર છું અને 4થી 6 દરમિયાન 45 mm, 6થી 8 દરમિયાન 100 mm, એવી જ રીતના 8થી 10 દરમિયાન પુષ્કળ વધુ પ્રમાણમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો ગણાય. એને લીધે અમારી જે ઉમરપાડાની જે ભૌગોલિક પરિસ્થિતિ છે ત્યાં નદી નાળાઓ હોય છે, ખાસ કરીને ત્યાં ચારેક સ્થળો ઉપર આજે મારી પાસે એક અહેવાલ આવેલા તે મુજબ ચારેક સ્થળોએ જ્યાં પાણી ભરાયા હતા ત્યાં અમે તાત્કાલિક આપણા પીએસઆઈ સાહેબને સંપર્ક કરીને ત્યાં માણસો તલાટી સહિત તૈનાત કરી દીધા છે. હાલને તબક્કે અહીં વરસાદ બંધ પડી ગયો છે અને પાણી ઓસરી રહ્યા છે.
તો વાત કરીએ સુરતની. સુરતના નસારપુરા ગામનો વાંકી ચેકડેમ ઓવરફ્લો થયો છે. ચેકડેમમાં પાણીની આવક વધી રહી છે ત્યારે ચેકડેમમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ઉમરપાડા તાલુકામાં સૌથી વધુ 14 ઇંચ વરસાદ પડ્યો છે અને 14 ઇંચ વરસાદ પડતા નદી નાળા અને ચેકડેમ એ પાણીથી છલોછલ ભરાઈ ગયા છે. તો અમે આપને નસારપુર પાસે આવેલા ચેકડેમના આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ ચેકડેમમાં પાણીની આવક થઈ છે. એક તરફ ત્યાં જિલ્લામાં વરસાદ અને સાથે સાથે ઉપરવાસમાં વરસાદ, જેના કારણે પાણીની સારી એવી આવક થઈ રહી છે અને ઉમરપાડા પંથકમાં 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને જેના કારણે નદી નાળા છલકાયા છે અને ચેકડેમમાં પાણીની આવક વધી રહી છે. તો સાથે સાથે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો.
વહેલી સવારથી જ સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. તો તાલુકાના આંબા, કેવડી સહિતના ગામો બેટમાં ફેરવાતા સંપર્ક વિહોણા થયા છે. ભારે વરસાદને પગલે વીરા નદીમાં પાણીની આવક વધી છે. નદીમાં પૂર આવતા નદીના પાણી ગામમાં ઘૂસ્યા છે, જેને લઈને જનજીવન ખોરવાયું છે. ભારે વરસાદને લઈ ઉમરપાડા તાલુકા વિસ્તારમાં આવેલા અનેક જળાશયો છલકાયા છે. તો સુરતનો ઉમરપાડા પંથક અને ઉમરપાડામાં અનરાધાર વરસાદ, 14 ઇંચ વરસાદ પડ્યો છે અને જેના કારણે ગ્રામ્ય વિસ્તારો પાણી પાણી થયા છે. સુરતના ઉમરપાડા પર મેઘરાજા મહેરબાન બન્યા છે. વરસાદને લઈને અધિક કલેક્ટરે લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. 7 કોઝવે ઓવરફ્લો થયા છે. વધુમાં તેમણે માહિતી આપતા કહ્યું કે દરેક કોઝવે પાસે પોલીસ કાફલો ખડકી દેવાયો છે અને મોહન નદી અને વીરા નદી એ ઓવરફ્લો થઈ છે. એસડીઆરએફની ટીમને પણ એલર્ટ કરવામાં આવી છે.
સુરત જિલ્લામાં ઉમરપાડા વિસ્તારમાં સવારે 4 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી 15 ઇંચ જેટલો વરસાદ છે. ત્યાં કોઈ અત્યારે જાનહાનિ કે એવું કોઈ એવા કોઈ news છે નહીં. સાથે કોઝવે જે પાણીથી ગરકાવ થયા છે ત્યાં આગળ યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન, તાલુકા વિકાસ અધિકારી, લોકલ પોલીસ દ્વારા તમામ ગામોનો સંપર્ક કરવાનો ચાલુ છે. મોહન નદી અને વીરા નદીમાં જે પાણીનો ફ્લો આવ્યો છે એટલે એના જે કેચમેન્ટ વિસ્તાર છે એમાં પણ તમામ ગામોમાં સૂચિત કરી લેવામાં આવ્યા છે કે ભાઈ, ત્યાં આગળ કોઈએ બહાર ખેતરે કે એમાં કંઈ જવું નહીં. તમામને સ્ટેન્ડ બાય માટે કહી દેવામાં આવ્યું છે કે એસડીઆરએફની અમારી ટીમ પણ અમે માંડવીથી ઉમરપાડા રવાના કરી દેવામાં આવી છે.